Damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. Damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સિનિયર સિટીઝન ટ્રસ્ટ, શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નેત્રયજ્ઞનું આયોજન થયું. સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલ રાજકોટની તબીબી સેવા વિનામૂલ્યે નેત્રમણિ આરોપણ કેમ્પમાં દર્દી નારાયણોને લાવવા, લઈ જવા, રહેવા, જમવા, અલ્પાહાર, ચા પાણી, ચશ્મા, દવા, ટીપા સહિતની અનેક સુવિધાઓ વિનામૂલ્યે આપવામાં આવે છે. આ કેમ્પમાં ઉનાળાની ગરમીમાં કોલ્ડ ફેકો મશીનથી ઠંડા ઓપરેશન અતિ અદ્યતન ટેકનોસેવી ધરાવતી રાજકોટની સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલની તબીબી સેવાઓ દ્વારા પરિપૂર્ણ કરવામાં આવે છે. રવજીભાઈ નાગજીભાઈ નારોલાના સહયોગથી કેમ્પમાં આવતા દરેક દર્દી નારાયણોને અલ્પાહાર સેવા આપવામાં આવેલી હતી. ખૂબ મોટી સંખ્યામાં damnagar શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ દર્દી નારાયણોને લાભ મેળવેલો હતો.